નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે જોયું જ હતું ચેપ્ટર વન શ્રેણી વિશે. આજે આપણે ચેપ્ટર ટુ એટલે કે જુદાપણા વિશે અભ્યાસ કરવાનો છે. પણ શેમાં? તો કોમન પ્રવેશ પરીક્ષા માટે ધોરણ પાંચની અંદર આવે છે એના માટે આનો આપણે ડિટેલિંગ વિડીયો છે, ધ્યાનથી જોઈ શકો છો. બરાબર? ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી બારનું મફત શિક્ષણ મેળવવું હોય તો એ મફત શિક્ષણ માટે સ્કોલરશિપ એક્ઝામ આવે, એ એક્ઝામ ક્રેક કરો, મફત શિક્ષણ મેળવો. બરાબર છે? તમારે એક્ઝામ રિલેટેડ કંઈ પણ માહિતીની હોય તો તમે કોમેન્ટની અંદર પૂછી શકો છો. જોઈ શકાય છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન હું જ આપીશ તમને, ખાસ ધ્યાનથી જોતા રહેજો. આપની કંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ કરતું રહેવાનું અને અમને જાણ કરતું રહેવાનું. ચાલો તો જોઈએ પ્રશ્ન શું આવે છે જુદાપણામાં, કે નીચે આપેલ ચાર પ્રશ્નોમાં ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ કોઈ પણ કારણોસર અલગ પડે છે તે શોધો. આ ચેપ્ટર જુદાપણું એટલે કેવું થાય કે ચાર ઓપ્શનમાંથી એક અલગ હશે, એની કંઈક અંદર સમજવાની પદ્ધતિ અલગ હશે, એને કઈ રીતે એક્સપ્લેન કરવું એ સમજવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. જુઓ તો ઓપ્શન એ મંદિર, option B church, option C મસ્જિદ, ઓપ્શન ડી ધર્મશાળા. અહીંયા મંદિર, ચર્ચ, મસ્જિદ અને ધર્મશાળા છે. વિચારો તો તમે આવા શબ્દો સાંભળ્યા જ હોય કે શું છે મંદિર? તો કોઈ પણ જે વ્યક્તિ છે ત્યાં મંદિરે પૂજા અર્ચના કરવા માટે જતું હોય. ચર્ચની અંદર પોતાના ગોડને મળવા જતું હોય. આપણે આમ જોઈએ છે ને ઓલા ઈસુ ખ્રિસ્ત વાળા ભગવાન વાળી વાત કરે તે. મસ્જિદ એટલે અલ્લાહ પૈગંબર વાળી જે વાત કરે છે, ઓલી નમાઝ પઢીને વાત કરે કે યા અલ્લાહ અકબર એવું કંઈક આવે છે, બરાબર? એની વાત છે. ધર્મશાળા, તો ધર્મશાળાનો મતલબ એમ થાય કે કોઈ પણ ધર્મના વ્યક્તિએ કોઈ પણ વ્યક્તિ માટે રહેવા માટે બનાવેલું સ્થળ. તો લોકો અહીંથી જતા હોય, જેમ કે કેદારનાથ છે, બદ્રીનાથ છે, એવી જગ્યાએ જાય એની આજુબાજુમાં ધર્મશાળા હોય. ધર્મશાળાની અંદર લોકો પોતાનો રાતવાસો કરે અથવા તો બપોરનું રોકાણ કરતા હોય છે અને પછી ત્યાંથી નીકળી જાય. તો આ ધર્મશાળા તો રોકાણ માટેનું સ્થળ છે અથવા તો ત્યાં આરામ કરવા માટેનું સ્થળ છે, તેને કહેવાય ધર્મશાળા. જ્યારે ઓલા બધાની અંદર ભગવાનની વાત છે, મંદિરની વાત છે, ચર્ચની વાત છે ને મસ્જિદની વાત છે. તો કયો ઓપ્શન અલગ પડે? ઓપ્શન ડી ધર્મશાળા અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, સવાલ તો એ જ રહેશે, ઓપ્શનો આવતા જશે. ઓપ્શન છે A February, B April, C November અને ડી આવશે જૂન. વિચારો, મહિનાઓ છે, ચારે ચાર અંગ્રેજી મહિનાઓ છે, કોઈ પ્રોબ્લેમ નથી બીજો. તો જો અહીંયા દિવસોને આધારે વિચારો તો જૂન મહિનાની અંદર કેટલા દિવસ હોય? ત્રીસ દિવસ હોય.
નવેમ્બરની અંદર સાહેબ ત્રીસ દિવસ હોય, એપ્રિલમાં ત્રીસ દિવસ હોય, પરંતુ ફેબ્રુઆ ફેબ્રુઆરીમાં કા અઠ્યાવીસ હોય કા ઓગણત્રીસ હોય. જો લીપ વર્ષ હોય, કેવું વર્ષ કીધું? લીપ વર્ષ હોય તો ઓગણત્રીસ અને બિન લીપ હોય તો અઠ્યાવીસ. બિન લીપ વર્ષ હોય તો કેવું થશે? અઠ્યાવીસ દિવસ. રેડી? ચલો જોઈએ તો અહીંયા જવાબ કયો થશે સાહેબ? ઓબ્વિયસ છે ફેબ્રુઆરી. ચાલો તો ફેબ્રુઆરી, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જોઈએ નેક્સ્ટ સવાલ એ જ કે જુદાપણું બતાવો. ઓપ્શન એ એકસો એકવીસ, ઓપ્શન બી એકસો ઓગણસિત્તેર, ઓપ્શન સી બસો પચીસ, ઓપ્શન ડી બસો પંચ્યાસી. યાદ આવે પહેલા લેક્ચર જે વિદ્યાર્થી મારો જોયો હશે ને એ દરેકને ખ્યાલ હશે કે સાહેબે એક બ્રહ્માસ્ત્ર આપેલું. શું બ્રહ્માસ્ત્ર આપેલું? કે એક થી તે ત્રીસ ના વર્ગ ગોખી નાખો, પાકા કરી નાખો. બરાબર છે? ચાલો તો જો ઓપ્શન એ ની અંદર એકસો એકવીસ, બી માં એકસો ઓગણસિત્તેર, સી બસો પચીસ, ડી બસો પંચ્યાસી. તો ખ્યાલ આવતો હોય તો જોતા જાઓ. હું સરસ મજાનું અહીંયા તમને સમજાવું. એકસો એકવીસ અગિયાર નો વર્ગ, એકસો ઓગણસિત્તેર તેર નો વર્ગ, બસો પચીસ પંદર નો વર્ગ. સાહેબ બસો પંચ્યાસી ના, કોઈનો જ વર્ગ નથી. જોયું ને ગણિતમાં મેં કીધું હતું કે જુદાપણામાં કંઈક આવે, તો કામ લાગ્યું અહીંયા. ઓપ્શન ડી આપણો શું થઈ જાય? જવાબ જુદો પડતો છે એટલે ઓપ્શન ડી જવાબ થશે. નેક્સ્ટ ચાલો શું છે? ઓપ્શન એ નાતાલ, option B Janmashtami, option C Diwali, option D Navratri. આમાં વિચારો તો હમ હું વિચારીએ, વિચારો ને કયો તહેવાર તારીખ મુજબ ઉજવાય છે ને કયો તહેવાર ગુજરાતી કેલેન્ડરની તિથિ પ્રમાણે ઉજવાય છે, એટલે કે વિક્રમ સંવતના કેલેન્ડર મુજબ ઉજવાય છે. ખાસ ધ્યાન રાખજો, આપણે થોડુંક ભારતીય સંસ્કૃતિને પણ જાણવી જરૂરી છે. પાશ્ચાત્ય સંસ્કૃતિ પ્લસ ભારતીય સંસ્કૃતિ બેનું મિશ્રણ હોય ને એવું આપણું ભારત દેશ છે. અહીંયા બધા જ તહેવારો આપણે ઉજવીએ છીએ. તો નાતાલ ઉજવવામાં આવે ક્યારે? નાતાલ ઉજવીએ છીએ આપણે ક્યારે? પચીસ ડિસેમ્બર. ક્યારે? પચીસ ડિસેમ્બર એટલે કે બારમા મહિનાની પચીસમી તારીખે. જ્યારે જન્માષ્ટમી ક્યારે ઉજવવામાં આવે છે? તો જન્માષ્ટમી મારા કાનુડાનો જન્મ થાય, મારા કૃષ્ણનો જન્મ થાય એ થાય શ્રાવણ વદ આઠમના દિવસે. ક્યારે? શ્રાવણ વદ આઠમના દિવસે. ને એ તો તમને ખ્યાલ જ હશે, ખ્યાલ છે ને? શ્રાવણ વદ આઠમના દિવસે થાય છે તે ખાસ ધ્યાન રાખજો. ચાલો નેક્સ્ટ, દિવાળી છે તે દિવાળી ક્યારે હોય છે? તો આસો અમાસના દિવસે. ઘણા આને આસો વદ અમાસ પણ લખે છે, પરંતુ આસો મહિનાનો અમાસ હોય તે દિવસે આપણે દિવાળી હોય છે. એટલે એમ કહેવાય કે વિક્રમ સંવતના કેલેન્ડરનો છેલ્લો દિવસ એટલે આપણો દિવાળીનો તહેવાર. જોઈએ નેક્સ્ટ, નવરાત્રી.
નવરાત્રી ક્યારે આવે? તો આસો મહિનાની શરૂઆતમાં આવે. તો આસો સુદ, આસો સુદ પડવો અથવા તો એકમ. ઘણા શું કે છે અને પડવો પણ બોલે છે અને ઘણી વખત એકમ પણ બોલવામાં આવે છે. ધ્યાન રાખો. જોયું? તો પચીસ ડિસેમ્બર છે તારીખ મુજબ ઉજવાય છે. આ બધા તહેવારો કયા મુજબ? તારીખ મુજબ ઉજવાય છે. જ્યારે નીચે આપેલા બધા તહેવાર વિક્રમ સંવતના કેલેન્ડર મુજબ, એટલે કે એમ કહેવાય કે તિથિ મુજબ ઉજવવામાં આવે છે. હલો, તિથિ ખબર હોવી જોઈએ આ બધી, કારણ કે આ હિન્દુ સંસ્કૃતિની વાત છે. નાતાલ છે તો ક્રિશ્ચિયન સંસ્કૃતિની વાત છે, ખ્રિસ્તી ધર્મની વાત છે. તો આ બધી જ બાબતો આપણને થોડી થોડી ખબર હોવી જોઈએ. ચાલો જોઈએ નેક્સ્ટ. અને હા, તમને એ પણ ખબર હશે પંદરમી ઓગસ્ટ એની આસપાસમાં બીજો એક પારસી લોકોનો તહેવાર આવે. એ કયો આવે? પારસી લોકોનો તહેવાર એ આવે પતેતી. કયો આવે? પતેતી. બરાબર છે, એ ખાસ ધ્યાન રાખવાનું. જોઈએ નેક્સ્ટ. ચલો, ઓપ્શન એ નાતાલ આપણો જવાબ થઈ ગયો છે. ચલો જોઈએ પાંચમો સવાલ શું કહે છે? ઓપ્શન એ ત્રિજ્યા, ઓપ્શન બી કર્ણ, ઓપ્શન સી પરિઘ, ઓપ્શન ડી વ્યાસ. રેડી? ચાલો, તો આમાં સાહેબ શું છે? જો એકદમ ઈઝી વાત કહી દઉં. ત્રિજ્યા છે શેમાં હોય? વર્તુળમાં હોય. કર્ણ છે શેમાં હોય? ત્રિકોણમાં હોય. જો ભાઈ, ત્રિકોણની અંદર કર્ણ આવે. પરિઘ છે તે વર્તુળનો આવે. વ્યાસ છે એ પણ શેમાં આવે? વર્તુળમાં આવે. તો ચાલો આ બે આકાર વિશે હું તમને થોડુંક સમજાવી દઉં કે વર્તુળ નાનું એવું તમે આ વર્તુળ દોરશો તો વર્તુળના વચ્ચે હોય તે કેન્દ્ર કહેવાય. વર્તુળના વચ્ચેના ભાગને શું કહેવાય? તેનું કેન્દ્ર કહેવાય. વર્તુળના કેન્દ્રથી તેની સપાટી સુધીના અંતરને અથવા તો કોઈ પણ વર્તુળ પરના કોઈ પણ બિંદુ સુધીના અંતરને ત્રિજ્યા કહેવાય. વર્તુળ પરની સૌથી મોટી જીવા, વર્તુળ પરની સૌથી મોટી જીવા તેને કહેવાય વ્યાસ. અને વર્તુળ પર એક ચક્કડું તમે મારી દો, આખું રાઉન્ડ એમ પૂરો કરો, એ રાઉન્ડને શું કહેવાય? વર્તુળનો પરિઘ. આ વર્તુળની ડેફિનેશન ક્લિયર. ચલો નેક્સ્ટ વાત કરીએ ત્રિકોણ. ત્રિકોણમાં ખાસ હું તમને કાટકોણ ત્રિકોણની વાત કરીશ. શેની વાત કરીશ? કાટકોણ ત્રિકોણમાં ખૂણો, જે ખૂણો કાટખૂણો હોય નેવું અંશનો હોય, જે ખૂણો કેટલા અંશનો હોય? નેવું અંશનો હોય તેને કાટકોણ ત્રિકોણ કહે છે. જે ત્રિકોણની અંદર એક ખૂણો નેવું અંશનો હોય તેને કાટકોણ ત્રિકોણ કહેવાય છે. અને નેવું અંશની સામેની બાજુ હોય ને એને કર્ણ કહેવાય. એને શું કહેવાય? કર્ણ કહેવાય. રેડી? શું કહેવાય? કર્ણ. ચાલો રેડી, કઈ વાંધો નહીં. તો કર્ણ તો જોયું, રેડી. આમાં અલગ કયું પડ્યું સાહેબ? ત્રિકોણ. તો ત્રિકોણ અલગ પડ્યું, ઓપ્શન બી કર્ણ.
આ રીતે અલગ અલગ અંદર વિચારવાનું છે કે કોનું કયું કયું છે એમ, બરાબર? કોના મા બાપ કોણ છે એ ગોતી લેવાના. ત્રિજ્યા, પરિઘ અને વ્યાસ ત્રણેયના મા બાપ એક જ છે, એક વર્તુળ છે અને કર્ણમાં તો ત્રિકોણ છે, તો એ અલગ પડ્યું, તે વ્યક્તિને અલગ કાઢી નાખો, એને એ જવાબ ટીક કરી દો. ચાલો પાંચ સવાલ સોલ્વ થયા. તમને એક સરસ મજાની પાછી વાત કરી દેવાની છે કે આલ્ફા પબ્લિકેશન દ્વારા આ વર્ષે નૂતન સીઈટી નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક આવ્યું છે. બુકની કિંમત આપણે ત્રણસો સાઠ રૂપિયા છે, ડિસ્કાઉન્ટ એંસી રૂપિયા મળતા ખરીદી ભાવ તમને બસો ને એંસી રૂપિયા મળશે. અને ઓનલાઈન ખરીદી પર તમને કુરિયર ચાર્જ એકદમ ફ્રી છે. રેડી? અને ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો. તો નંબર કયો છે? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. અને જો જે શિક્ષક મિત્રોને આ બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, એટલે આ નંબર પર તમે વાત કરશો તમને બધી જ માહિતી મળી જશે. રેડી છે? નેક્સ્ટ. ચાલો છઠ્ઠો સવાલ. નીચે આપેલ ચાર પ્રશ્નોમાંથી ચાર વિકલ્પોમાંથી આપણે એ બધી વાત આપણે કરશે કે એક વિકલ્પ કોઈ કારણોસર અલગ પડે છે, તો કારણો પણ હું તમને આપતો જાઉં છું. તો જો હોકી, ક્રિકેટ, શતરંજ, ફૂટબોલ. જો એ શતરંજ તમને ના ખ્યાલ હોય તો શતરંજનું હજી તમને થોડીક એક વાત કરી દઉં કે શતરંજ એટલે તમારી ભાષામાં થાય ચેસ, બરાબર? આપણે અત્યારના સમય મુજબ શતરંજ એટલે કે ચેસ ગણીએ છીએ. ઓકે, ચાલો તો જોવો તો કયું આવે? શતરંજ, ચેસ, ચોપાટ, આવું બધું કહી શકાય છે, કેમ કે એની અંદર ઘણી બધી અલગ અલગ રમતો મિક્સ આવે. પરંતુ હોકી છે, હોકી આખી ટીમ દ્વારા રમવામાં આવે, હોકી ટીમમાં રમવામાં આવે, ક્રિકેટ ટીમમાં રમવામાં આવે. જ્યારે ચેસ અથવા શતરંજ છે એ સિંગલ પર્સન રમતો હોય, ઇન્ડિવિજ્યુઅલ, વ્યક્તિગત રમવામાં આવે. ચેસ શું છે? વ્યક્તિગત રમત છે. ચેસ કેવી રમત છે આપણી? આ વ્યક્તિગત, એમાં કોઈ હોય નહીં, આમાં બે જ જણા રમતા હોય, એક લેફ્ટ સાઈડ હોય એક રાઈટ સાઈડ હોય, બે આમને સામને બેઠેલા વ્યક્તિ રમતા હોય. અને હા, ફૂટબોલ, ફૂટબોલ એ ટીમ દ્વારા રમવામાં આવે. અને હજી એક બીજું રીઝન આપી દઉં, ચાલો. જ્યાં હોકી, ક્રિકેટ અને ફૂટબોલ, આ જે ત્રણ રમત છે, બરાબર, આ બે અને એક આ ત્રણ, તો ત્રણે ત્રણ રમત છે ને ગ્રાઉન્ડ પર રમવામાં આવે, કોઈ પણ મેદાનમાં રમવામાં આવે. ગ્રાઉન્ડ એટલે કે મેદાન પર રમવામાં આવે. શેમાં રમવામાં આવે? મેદાન પર. જ્યારે શતરંજ, ચેસ જેવી રમત છે તે ક્યાં રમવામાં આવે છે? કોઈ પણ રૂમની અંદર રમવામાં આવે, અથવા તો આને આપણે એમ કહેવાય કે ઇન્ડોર ગેમ્સ. ઇનડોર ગેમ્સ એટલે કે અંદર, દરવાજાની અંદર આપણે રમી શકાય, રૂમની અંદર રમી શકાય એવી વાત છે. ત્યારે આ બધી આઉટડોર ગેમ કહેવાય. કેવી ગેમ કહેવાય? Outdoor game.
તો કયું અલગ પડશે my dear friends? તો સાહેબ ઓબ્વિયસ વાત છે કે ઓપ્શન સી શતરંજ ચેસ અલગ પડી શકે. યસ, આપણો જવાબ એ જ આવી રહ્યો છે. જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ, કે એ સવાલ એ જ ફરી પાછું જોઈએ. એ સફરજન, બી મોગરો, સી જામફળ, ડી કેળા. તો જો સફરજન, મોગરો, જામફળ ને કેળા. ઓકે, ચાલો તો જોતા જાઓ કે સફરજન, મોગરો, જામફળ, કેળા. તો સાહેબ સફરજન ફળ છે, મોગરો ફૂલ છે, જામફળ ફળ છે, કેળા ફળ છે. તો અલગ પડ્યું ફૂલ, મેને કહેવાય મોગરો. જવાબ આવે મોગરો. રેડી? જોઈએ નેક્સ્ટ આઠમું શું કહે છે? Option A C D, option B પુસ્તક, option C pen drive, option D hard disk. તો જો ઓપ્શન એ સીડી શાની અંદર હોય? કમ્પ્યુટરની અંદર હોય છે, કમ્પ્યુટરની અંદર હોય છે. પેન ડ્રાઈવ, તો પેન ડ્રાઈવ પણ આપણે કમ્પ્યુટરની અંદર ચડાવી શકાય અથવા મોબાઈલની અંદર ચડાવી શકાય. કોઈ પણ ડિજિટલ ડિવાઇસ છે, આ બધી વસ્તુ ડિવાઇસ કહેવાય. હાર્ડ ડિસ્ક છે એ પણ કમ્પ્યુટરની અંદર આપણે યુઝ કરી શકાય છે. મતલબ કે આ બધી વસ્તુ કમ્પ્યુટર રિલેટેડ છે, કોઈ પણ સોફ્ટવેર રિલેટેડ છે. જે પુસ્તક, પુસ્તક તો એ તો આપણે આવશે કાગળનું બનેલું હોય અને આપણે એમ કહી શકાય કે કમ્પ્યુટર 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 લખ્યું, પરંતુ સીડી ને આપણે કોઈ પણ કમ્પ્યુટર અથવા તો એમ કહેવાય કે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે. કેવું ડિવાઇસ છે? ઇલેક્ટ્રોનિક. સીડી છે એ કેવું છે? ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે. સાથે સાથે પેન ડ્રાઈવ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, હાર્ડ ડિસ્ક પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે. જ્યારે પુસ્તક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ નથી, હાર્ડ કોપી છે. આપણા વસ્તુ આપણી હાથમાં હોય તો એક પત્તા ફેરવીને આપણે વાંચી શકાય. જ્યારે બધું કોમ્પ્યુટર રિલેટેડ, ઇલેક્ટ્રોનિક રિલેટેડ છે. તો અહીંયા અલગ કયું પડ્યું? પુસ્તક. રેડી? નેક્સ્ટ નવમું, Option A write, option B play, option C run, option D think. તો થિંક કરો, થિંક કરો, જવાબ શું આવી શકે? તો હવે તમને એક નાની એવી વાત કરું, તમને ઇંગ્લિશની અંદર સ્વર વ્યંજનમાં ખબર પડવી જોઈએ. ઇંગ્લિશમાં શામાં ખબર પડવી જોઈએ? સ્વર અને વ્યંજન. ઇંગ્લિશના સ્વર કેટલા છે? પાંચ, વ્યંજન એકવીસ. અને સ્વર કયા કયા છે? તો એ ઈ આઈ ઓ યુ, આની સિવાયના બધા શું છે? વ્યંજન છે. હવે આમાં તમે સ્વરનું તમે થોડુંક નોટિસ કરો તો એક, બે, બે સ્વર, એક સ્વર, એક સ્વર, આઈ એક સ્વર. તો કઈ જગ્યાએ? ઓપ્શન બી સી ડી માં એક એક સ્વર છે, એટલે ઓપ્શન એ ની અંદર બે સ્વર છે. કેટલા સ્વર છે ભાઈ? બે સ્વર છે. તો કયો જવાબ થશે? ઓપ્શન એ જવાબ થશે. કયો થશે? Option A. Ready? એટલે યસ યસ યસ, તો આવું યાદ રાખવાનું. નેક્સ્ટ દસમો સવાલ શું છે? ઓપ્શન એ જાંબલી, ઓપ્શન બી નારંગી, ઓપ્શન સી ગુલાબી, ઓપ્શન ડી પીળો. તો ચાલો, તો જુઓ અહીંયા શું છે, એકદમ ઈઝી વસ્તુ છે. મેઘધનુષ્ય જોયું? શેની વાત કરું છું? મેઘધનુષ્યની. શેની વાત છે? મેઘધનુષ્ય. તો મેઘધનુષ્ય તમે બધાએ જોયું જ હશે. તો મેઘધનુષ્યની અંદર વાત કરીએ તો જા, ની, વા, લી, પી, ના, રા. એ જા પર ટપકું ના આવે પણ આપણે ઈઝી પડે એટલા માટે કરેલું છે, બરાબર? જાની વાલી પીનારા. તો જોઈ જુઓ, જાની વાલી પીનારા પ્રમાણે આમાં રંગ છે હશે. જા એટલે જાંબલી છે, ના એટલે નારંગી છે, પી એટલે પીળો છે, ગુ એટલે ગુલાબી. નહીં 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 નહીં, આમાં ગુલાબી કઈ દેખાય છે ને? આનો મતલબ નીલો, આનો વાદળી, લીલો, રાતો. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો. તો આવા નામ છે. રેડી? આમાંથી મેચિંગ કયા કયા થયા? એ મેચ થયો, બી મેચ થયો અને ડી મેચ થયો. તો મેચિંગ ન કયું થયું? ઓપ્શન સી મેચિંગ મેચિંગ નહીં થયું. ગુલાબી નું મેચિંગ મેઘધનુષ્યમાં નહીં થયું. જવાબ બનશે ગુલાબી, જવાબ બનશે ગુલાબી. ચાલો, રેડી? તો thank you વિદ્યાર્થી મિત્રો, તમે મારો વિડીયો નિહાળ્યો છે. નેક્સ્ટ વિડીયો માટે ફરી પાછા આવી જશો. આપણે ચેપ્ટર ત્રણ સાથે ફરીથી મળીશું. તો ખાસ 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 વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોતા રહો, જોવડાવતા રહો અને અંત સુધી નિહાળતા રહો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.